આજ રોજ વહેલી સવારે સાડા સાત આસપાસ આપણા મજબૂત એ એ તંત્રને પહેલા માહિતી મળી હતી ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ ડૂંટ્યું ત્યારે પાણી ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા એમાં બે ટ્રકો બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતું તંત્ર અહીંયા પહોંચી ગયું વહીવટીપલે પોલીસે બધે અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોને એમનાથી ચાલુ કરવામાં આવેલ પ્રાથમિક મળતી માહિતી મુજબ નવ જેટલા લોકોની મૃત્યુ થઈ છે એમની

પેટ્રક ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કે ખ્યાલ આવશે હજી પણ એમાં જીવતા કે મૃત માણસ ફસાયેલા છે કે નહીં